લંગુબેન રેવું તમારા ભાઈને ફોન કરું, ઈ તે એના બનેવીના કારસ્તાન જોવે ને. મારો ગોગડો તાર કામમાં હશે, ફોન ઉપાડે તો સારું છે. હાલો ગોગડા, શું કરો છો? હા બાપા, ખબર જ છે કે તમે કામ જ કરતા હોય ને, તમને જ કઈ વતાવ્યા થાતા નથી. ના રે ના, કરવો જ પડે જ તે ને. તમને ન ફોન કરવી તો કોને કરવી? કામ હોય તો જ ફોન કરવાનો, આમ તો ક્યારે ફોન નહીં કરવાનો અમારે. શું કરો છો? <laughs> મસ્તી કરું છું. હાલો કામની વાત કરું. આ લંગુબેન ની આવતા તા ને હાનના, હા હા, એ આવતા તા ને તે ગાડીમાં કોકને એને માર્યા છે, લંગાભાઈને. બે ત્રણ જણા આવ્યા તા ને તૂટી પડ્યા અને મેથી પાક આપીને વૈયા ગયા છે. હા તે તમે આવો દવાખાને, રજા આપે તો આપશે. એ હારું, હાલો આવો. એ હા. ડોક્ટર સાહેબ, ક્યારે રજા દેવાના છો? અને લંગાભાઈ ક્યારે બધું સારું થઈ જાહે?
હજી લંગાને બે ઇન્જેક્શન દેવાના છે, પછી રજા આપું. અને મારી વાત તમે સાંભળો, એને માથામાં છે ને ઘોબા પડી ગયા છે અને મેં સિમેન્ટ ભરી દીધી છે, એટલે માથામાં ઘોબા તો બુરાઈ જશે, એટલે કાંઈ ઉપાધિ જેવી વાત નથી. અને આને ઢીકા કેટલાક માથામાં માર્યા હતા તે આવા ખાડા પાડી દીધા હે લંગુબેન?
ઈ મારવા જ આવ્યા તા, મારવાનો પ્લાન બનાવીને આવ્યા તા અને મારો નિખાર પાટ નીરીને વૈયા ગયા છે અને મને મેથી પાક હમાઈનો દીધો છે ડોક્ટર સાહેબ.
અમથે અમથા કોઈ તમને સિંગ પાક દઈને ન જાય ને, તમે કંઈક શાળા લીધા હોય ને લંગાભાઈ, એમને તો કોઈ તમને નો ઠોકારીને વયું જાય.
મને શું કામ ઠોકાર્યો ખબર છે ડોક્ટર સાહેબ? મેં છે ને એનો બોસ મારી દીધો હતો અને આજે એને મોકો મળી ગયો અને મને મારી મારીને ધોઈ નાખ્યો.
તમને બે ઇન્જેક્શન હમણાં પોરવી દેવાના છે, એટલે ઘડીક આઈને ખોડાઈને એલા રેજો, ક્યાંય વૈયા ન જતા. દવા લખવાની છે અને પછી તમને રજા દેવાની છે. અને 13,000નો ગાંઠો આવ્યો છે, સુકવતા જજો, ત્યાં સુધી નીકળવાનું નથી. હું હમણાં આવું છું.
ગોગડાભાઈ, ન્યા તમે હું કામ દાજા માથે ડામ દેવા આવ્યા છો? ન્યા મને દુખે છે, ન્યા હું કામ અડો છો તમે? મારા જીજાજી, હું તમને દાજા માથે ડામ નથી દેતો, હું જોઉં છું કે તમને કેવું વાગ્યું છે એમ. તે એટલા બધા તમને માર્યા છે? વાયગાની તો વાત જ પૂછો માં ગોગડાભાઈ, મારી મારીને ધોઈ નાખ્યો હાળાવે, દાસ કાઢ લીધી મારી ઉપર. હશે હવે જે થવાનું તે થઈ ગયું અને હમણાં હવે રોકાજો થોડાક દી આઈને, એટલે તમને સારું થઈ જાય અને તમારા ઘરનાની ઉપાધિ નહીં કોઈને. ગોગડા હાનના 8 વાગ્યા છે અને ઝીણકી ગોગડી એને રાખતી છે, બિચારી એને રાખે કે રાંધે, આ બધાયનું રાંધવાનું છે. અને હાલો તમે મને ઘરે મૂકી જાઓ અને પછી આને રજા દે ને તો આ બધા વૈયા આવશે આથે, કા તમે આ બધાને તેડી જાજો. હાલો ફટાફટ મને ઘરે મૂકી જાઓ. એમ તો ઝીણકી બિચારી કહેતી હતી, ગોગડી બેન મેં ભીંડો ને એવું સુધારી નાખ્યું છે, હું હળવું હળવું શાક ને એવું કરીશ. તો મેં ઝીણકીને એમ કીધું કે હમણાં અમે વૈયાવાના સેવી, ગોગડીઓ નો રે ને તો તું એને રોવરાવીને કાંઈ કામ ન કરતી, હું આવીને બધું રંધાવીશ ને બધું બે બેનું થઈને કરી નાખશું. તો ગોગડા ફટાફટ હાલો તમે મને ઘરે મૂકી જાઓ, નકર આ બધાયનું રાંધતા લાગશે વાર ને મોડું થાશે. આ લંગાભાઈને હું ખાવાનું કે ઈ મને કહી દેજો કોક, એટલે મને ખબર પડે. લગભગ તો ખાટું ખાવાની ના પાડી છે, બાકી બધું ખાવાનું. થોડીક ખીચડી કરી નાખું. હાલો હાલો ગોગડા.
હા જા જા ગોગડા, ગોગડીને મૂકી આવ ને પછી તું અમને તેડી જાજે. હું તને ફોન કરું ને પછી આવજે. જાવ પછી રાંધવાનું ને બધું થાય મોડું. લંગુ, તે તારા ઘરવાળાને લંગા જમાઈને દવા બવા પાઈને હમાય ખવરાવ્યું ને એલી?
હા મમ્મી, એને એક ઢગલો એક ખવડાવ્યું છે ને કાંઈ ઉપાધિ ન કરતા. અને દવાઈ પાઈ દીધી છે, કેટલી બધી ડોક્ટરે દીધી, બધી દવા એને પાઈ દીધી. અને ઈ તો નાખોરા ઢહડે સુઈ ગયા તમતાર. અને હવે એને સારું છે, કાંઈ ઉપાધિ ન કરતા. હાલો આપણે ખાઈ લેવી.
હા લંગુ બટા, હમણાં છે ને એને વાગ્યું છે ને વધારે પડતા માર્યા છે ને ઓલાવે તે છે ને, હમણાં તું એનું ધ્યાન રાખજે ને બટા, એને રોકાજે અને હમણાં એને હાસે મારી દીકરી તું, એટલે ઊભા થઈ જાય બિચારા.
હા હાચી વાત છે શિબરી માસી. ઝીણકુડીની તું હું ક્યારની ઊભી છો? હેઠી મર ને બેહી જાને, ભૂંડીની લાગસ. ના ના ગોગડી બેન, મારે નથી બેહવું, મને ઘડીક ઊભી રહેવા દે, મારા પગમાં ખાલીઓ સડી ગઈ છે.
લંગુ એમ કેમ કરતા મારીને વૈયા ગયા હે જમાઈને?
પપ્પા, તમારા જમાઈ બહુ હારા છે ને એટલે એના દુશ્મને બહુ છે. હું વળી હેઠે મરી, ગાડીમાંથી હેઠે ઉતરીને બધી વસ્તુ લેવા ઉતરી ઘર હાટવા. મેં કીધું જાય છે ને તો હાલો લેતા જાવી કઈક આઈસ્ક્રીમ ને એવું બધું. ત્યાં હેઠી ઉતરીને ત્યાં તો બે ત્રણ જણા આવીને ગાડીમાં સડી ગયા ને આને ઘેરી લીધા ને લેવા જ મળ્યા ઠીકાન પાટાન. આમ જોવો ને તો ગાડી તો આખી હલતી હતી, એવા માર્યા એવા માર્યા. પપ્પા, હું ગઈ ને ત્યાં તો ભાગી જ ગયા રોયા. અને તમારા જમાઈ રાયડે રાયડું નાખતા હતા. આવું છું પપ્પા, કેટલા હેરાન અમે છા. અને પછી સીધા તમારા જમાઈને દાખલ કરી દીધા દવાખાને. અને પછી મેં તરત ગોગડી ભાભીને ફોન કર્યો અને ગોગડી ભાભી બિચારી તરત પૂગી ગઈ. મમ્મી ને શીબરી માસી ને તૈણી પપ્પા. પછી ગોગડો ભાઈ આવ્યો, પોતાના પોતાના ને પારકા પારકા બધાય બિચારા દોડીને આવ્યા. લંગુબેન, હવે તો હમણાં આઈને નત રોકાજે અને લંગા જમાઈને હાસવ ને હમણાં એના ધ્યાન દે ને હાસવ ને બિચારાને દૂધ બૂધ ખવરાય એટલે હટ ઊભા થઈ જાય. બિચારાને બહુ માર્યા છે એટલે ઘી ને એવું ખવરાય. ગોગડી, ઘી લઈ આવજે 500 ગ્રામ. ગોગડા, આપણા ઘરે 2 કિલો જેવું ઘી પડ્યું છે, કાંઈ લેવા જાવું નથી. લંગુબેન, શેરો ને સુરમાન કરી કરીને ખવડાવજો તમારા લંગાને. લંગુબેન, તમારા હાહુની કઈ કહેતા હતા? મારા મમ્મીનું ને એનું અમારું કાંઈ? હા ગોગડી ભાભી, મારા હાહુ તો એમ કહેતા હતા કે ગોગડી મમ્મીને ને એને લગનની તો બહુ ઉતાવળ છે, દિવાળી પછી તરત લગન કરવા છે, પણ એમ અમે કઈ લગન નહીં દઈ દેવી. અમે તો 3-4 વર્ષ જવા દેવાના છે. મારી કે દીકરી નાની છે, હુરકી નાની છે, અમારી હુરમ નાની છે, એમ બધું કરતા હતા ગોગડી ભાભી.
તેના વેલા મોડી એને પૌણાવી જ જોશે. ઉરમને કઈ આખી જિંદગી થોડી બેહાડી રાખશે. અને હવે પૌણાવા લાયક થઈ ગઈ છે, ઉંમર લાયક થઈ ગઈ છે, તો હવે લગ્ન કરી દે, શું વાંધો છે? મારા મમ્મીને બિચારાને હવે બહુ કઈ મજા નથી રહેતી, ક્યારેક ક્યારેક માંદા પડી જાય છે, માથાનો દુખાવો છે. તો પછી બાઈ આવી જાય તો મારા મમ્મીને બિચારાને પોરો ને કામમાં, પછી મારા મમ્મીથી કઈ આખી જિંદગી થોડું કામ થાય. તો ઈ બેહે એવા તો નથી જ તે, વહુ આવશે તો ઈ કામ તો મૂકવાના જ નથી, કારણ કે મારા મમ્મીનો જીવ જ એવો છે. હવે ઈ તો આપણે સમજવી છે ગોગડી ભાભી, તારા લગન છાતી તુંય નાની હતી, ઝીણકી થાવ નાની હતી અને હુંય નાની જ હતી ઉંમરમાં, તોય લગન કરી દીધા. કાંઈ એવું કાંઈ ન હોય, ગઢિયું થાય તે પૌણાવીની ડોહિયું, તરી તરી વરન્યું, પાતરી વરન્યું, ઉંમર લાયક થાય તઈ પૌણાવી દેવાય દીકરીઓને. 20 બાર જાય એટલે દીકરીને પૌણાવી જ દેવાય, નહીં ગોગડી ભાભી? અને ગોગડી ભાભી, તારા ભાઈ હારે સાંડલા થયા છે ને પછી મારી નણંદ તો સીધી દોર જેવી થઈ ગઈ છે. મારી યાર જરાય આડોડાઈ નથી કરતી, નકર તો બહુ આડોડાઈ કરતી હતી. કાંઈ કામ નો કરાવે, રહોડામ નો ડોકાય. હવે ફરતું ફરતું તો ઘણું ખરું કામ કરે છે એમ તો. પાછી એને બીક હોય ને કે આ લંગુ ભાભી કઈ ખાંધા હળિયા કરશે ને તો મારા સાંડલા તોડાવશે. તારા ભાઈમાં તારો ભાઈ એને બહુ ગમે છે ગોગડી ભાભી. લંગુબેન, તમારા હાહરિયા વાળા ભલે ને કે અમારે 4-5 વર્ષ લગ્ન નથી કરવા એમ, પણ જોજો 100-7 મહિના પછી ઈના ઈ જ કહેશે કે હાલો હવે અમારે લગ્ન કરી દેવા છે એમ, જોજો તમે. હા ગોગડી ભાભી, કરી જ દેશે લગ્ન. તું તારે અત્યારે માન ખાય છે. હું એમ કે લગ્નની ના પાડી ને તો આવડા હું કે છે ઈ તમને જાણે છે ગોગડી ભાભી. અને અમથી અમારા ગઢા દાદાને ક્યાં બહુ મજા રહેશે રોયાને, નથી હમણાંથી બહુ મજા રહેતી ગોગડી ભાભી. તે દી આમ વાડીએ ગયા ને તોય બહુ ઉધરસ ખાતા હતા બાપા, મને એમ થયું કે આ ભાભો વયો ન જાય થારું. ગોગડી, તે હું રાંધી નાખ્યું સેલી? ગોગડા, તમને કીધું જ તું મેં કે હું રાંધવાનું છે એમ. ભીંડો ઝીણકી સુધારીને રાખ્યો તો તે પછી મેં આવીને શાક વઘાર્યું, ખીચડી ઓરી, પછી બે બેનોએ રોટલી કરી, પછી ગોગડિયાને ઘડીક રમાડ્યું. અને આ બવણીમાં, મોટી બવણીમાં છાશ છે ને આ નાની બવણીમાં દૂધ છે. અને હજી ઠામડા તો લાવવાના બાકી છે ખાવાના, વાટકા ને થાળીઓ ને એવું બધું. પાણી લોટા ભરતી આવી બે બેનું રહોડામાંથી. હાલ ઝીણકી, આપણે બે બેનું રહોડામાંથી તું બે લોટા ભરી લે પાણીના, સાસ ખાટી હશે સાસમાં નાખવા. અને હું ઠામડા લઈ લઉં. હાલ વાટકા ને થાળીઓ ને સમસ્યું ને એવું હાલ. અને તેલની બવણી લેતી આવજો, એટલે શીંગ તેલની ખીચડીમાં નાખીને ખાય ને બધા. મમ્મી, તમે લંગુ ભાભીને ને લંગાભાઈને ફોન કર્યો તો કેમ છે હવે ભાઈને? મમ્મી, કર્યો તો હવે તો હાવ હારું છે, દવાખાનેથી રજા દઈ દીધી ને ગોગડીને ઘરે છે બધા. અને 2-3 દી ન્યા લંગો ને લંગો રોકાશે ને પછી બે માણસને હારવાર તેડાવી લેવા. સૌ લંગુ ન્યા નથી રોકાવા દેવી. ના પાડી હતી કે હમણાં રેવાય ગયો, પછી જાયજો પછી જાયજો, પણ આપણું તો કાંઈ માને નહીં. અને કેવું છું જો કેવા મારીને વૈયા ગયા, કોણ હશે ઈ મહણિયા?
આ મારા છોકરાને છે ને આવા ધંધા હવે મુકાવી દેવા છે ને ક્યાંક વોચમેનની નોકરી ગોતી દેવી છે. આવા ધંધીના કરાય જ નહીં. આ તો સારું છું ખાલી ઢીકા ને પાટા ને એવું જ માર્યું અને ખાલી પાટા આવ્યા છે બે.
મારી નાખ્યો હોય તો હાવ શું કરવું આપણે?
મમ્મી, એક કામ કરો ને, હવે લંગાભાઈને હારું છે ને, અહીંયા આપણને ગમતું નથી અને આ ઘરના ઢહડા કાંઈ મારથી ને ફઈથી બધા થાતા નથી. મમ્મી, તમે લંગુ ભાભીને ને ભાઈને આજને આજ તેડાવી લ્યો ને, એમ કયો ને કે વઈ આવો એમ. હજી લંગાને એમ તાજું તાજું છે ને એટલે હજી એમ નો તેડાય, બે દી ખાઈને પછી તરત જ તાત્કાલિક તેડાવી લઉં જોતું. અને ભાભાનું ટિફિન એલા તમે દઈ આવો, પેલા ખાઈ લ્યો. અને જો ટિફિન ભરીને મૂકી દીધું છે, ટિફિન દેતા આવો. અને હાલો ટીપલી બેન, હવે આપણે બધા ખાઈ લેવી.
મને કાંઈ બહુ ભૂખ નથી, લાય પેલા હું ટિફિન દેતો આવું ને પછી આવીશ ને પછી થોડી ઘણી ભૂખ લાગશે ને તો પછી ખાઈ લઈ. તમે બધા ખાઈ લ્યો, હું ભાભાને ટિફિન પોગાડી આવું. હાલ.
ભૂખ તો મનેય નથી ભાભી, રહોડામાં રાંધી રાંધીને મારી તો ભૂખ જ મરી ગઈ છે. તોય હાલો બટકું બટકું બધા ખાઈ લેવી.
આ ઉનાળાનું કઈ બહુ ખાવું ભાવે નહીં, પણ હાલો ખાઈ લેવી, કામ બામ તો પતે. અને પછી આપણે લંગુને ફોન કરવીને પૂછવી, વિડીયો કોલ કરજે ઓયલી હુરકી, શું કરે છે મારો છોકરો ને કેમ છે ને બધું જોઈ લેવી ને આપણે. હાલો લ્યો મમ્મી, આપણે ખાવા બેસી જાય બધા. ઓય બાપા, આ ડોશીને છે જલસા જોતો ખરા છે, આમને એકેયને ઉલાળ કે ધરાળ કાંઈ છે. અરે ભગવાન, કેવું ટીવી ગુડીને ખોડીને મૂકી દીધું છે એનું ડોહું. આમ જો ડોશિયું જોવે છે. અય ડોશીમાં, આમ ટીવી માંથી હવે ઊભી ના થાવ અને આ લ્યો તમારી હાટું ખાવાનું લાવી છે, ખાઈ લ્યો હવે, ટીવી ને મૂકો હવે ઘડીક. અરે મારી દીકરી ગોગડી આવી ગઈ, હું તને સંભાળતી હતી અને હમણાં હું હાંગલીને કહેતી હતી કે હમણાં મારી ગોગડી ટિફિન લઈને આવશે. હું મારી દીકરી લાવી છો ટિફિનમાં? આજ તો કાંઈ શાકભાજી નહોતું ડોશમાં, તે ગાંઠિયાનું શાક કરી નાખ્યું છે છાશવાળું અને રોટલી છે અને એકાદ બે રોટલા કર્યા છે ને મરચા તળ્યા અને ડુંગળી ને છાશ ને એવું બધું લાવીશું ને બે બેનું કોદો કરીને ખાઈ લેજો. અને આ ટીવી કેટલાનું ભૂડ્યું છે હે ડોશમાં? હપ્તે લીધું છે, રોકડે નથી લીધું ગોગડી. તમારે બેયને છે બાકી જલસા, અને મારે તો બળતરાનો પાર નથી. હું તો બળતરા કરી કરીને મરી જવાની છું. લંગુબેનના ઘરવાળાને કોક મારીને વયું ગયું ડોશીમાં. એને કોણ મારીને વયું ગયું હે ગોગડી? અને ઈ આમ તો માર ખાય એવો જ છે, લખણનો પૂરો જ છે, અલક મલકનું બધું લઈ લેવું, પછી એને મારી મારીને વયા જ જાય ને. ઠોકાઈ રહ્યો છે ને હમાઈનો. આપણા ગામના દતા બે ત્રણ જણા અને આ લંગાના દુશ્મનો દતા. લંગાએ પેલા એનો બૂસ મારી દીધેલો હશે, ગમે એ હોય, હવે મારો રામ જાણે, મને જ કાંઈ ખબર નથી ડોશીમાં. અને લંગુબેન દુકાને ગુડાણા હતા બધું વસ્તુ લેવા, ગાડીમાં ઉતરી અને આને ઘેરી લીધો ગાડીમાં, બધા સડી ગયા અને બાવણા બાવણા બંધ કરીને હમાઈના ઢીકાન પાટાને લેવા જ મીડાને પૂરું કરી નાખ્યું, ગોબા પાડી દીધા માથામાં. હારું હવે જે હોય ઈ. હારું હાલ ટિફિન દઈ દે, ભૂખ લાગી છે. તમે બે ડોસ્યું ખાઈ લો ને, ચા હુંય ખાતી ખાતી આવી છું. મેં પેલા બે ડોસ્યું ટિફિન પોગાડી દઉં અને પછી હું હાંજને આવીશ ને ટિફિન લઈ જઈશ. અને ટીવી જોવો ને કરો મોજ. હાલો હું જાઉં છું.